આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આહે. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ પાંજે સ્ટુડિયો में મડઈથી વક્તા આયા આહિનિ, જંહિંજો નાલો આહે કિરીટ બારોટ. બેન્ટોનાઇટ जी એની जी ખાણ આહે અને નાટક જા બોરા ઉમદા કલાકાર આહિ. Akashvani Bhuj में પણ નાટક કરી ચૂક્યા આહિ અને સાથે સાથે એની જે શોખ જો વિષય આહે બેડમિન્ટન, એટલે કે સ્પોર્ટ્સ, રમત. અજ એની જો વિષય પણ અहिड़ो આહે, જો કે પેંઢ રાજ્ય અને રાષ્ટ્રીય લેવલ સુધી સ્પર્ધા में ભાગ ઘિણાયા અને વિજેતા થયા આહિ. જીવન में રમત જો મહત્વ. त मिणिया मोंध કિરીટ ભા, આકાશવાણી પરિવાર આંકે હોંભ સે આવકારે તી.
Thank you Vishnu. પહેલાં તેડા અચીને મૂંખે બહુ જ સારો લગો કે हिकिड़ो સાવ સ્કૂલ લેવલ में વિષ્ણુ કે નેર્યો હુઓ અને સીધો ઇનજે ગમતે વિષય में અજ આકાશવાણી में નેરીને મૂંખે ઘણી જ મજા અચે તી. અને આકાશવાણી જા જૂના સ્મરણ કે નાટક માટે સ્કૂલ में સાવ નંઢા પાંચમે ધોરણ में હુઆસીં તડેથી કરી અને છેલ્લે 4 વરે જ ન અચાણો, પણ રેગ્યુલર હેડા નાટક કરલા અધા હુઆસીં અને ફરી હેડા આયાસીં त ईअं લગે કે જાણે મામા જે ઘરે આયાસીં.
કિરીટ ભા, મુંહિંજો પહેલો સવાલ અहिड़ो आहे કે અહીં રમત में કॾहिंथी આંજી રૂચિ आहे, આંખે પ્રેરણા ક્યાંથી મિલઈ आहे અને જીવન में રમત જા ફાયદા કુરું આહિનિ?
વિષ્ણુ, રમત त અहिड़ी आहे કે जी રમે ને ई જ સમજે અને પાણ મુણી खे રમણું ગમે તો પણ ईअं ઈચ્છો કે પાણ જો બચપન કેટલો સારો હુઓ, કોલાય સારો હુઓ કે પાંખે રાંધ રમે जी છૂટ, સજો ॾींहुं રમે જો. મૂંખે પ્રેરણા મિલી त આઉં ચાં કે મુંહિંજે ઘર में जी વાતાવરણ હુઓ કે મુંહિંજા પપ્પા માનસીભાઈ સ્ટેટ બેંક में નોકરી કરંદા હુઆ અને અસીં સાવ નંઢા હુઆસીં તॾહિં પહેલાં બેંક हिकिड़े ફેમિલી વારે जी ज મણે રે રમે કરીએ, બેંક અવર્સ પોઈ એની મણે રમે અને જॾહિં વોલીબોલ जी इन जी ટીમ પે તॾહિં इन में મિઠો ઝઘડો થીએ. દરેક ટીમ વાળા ચે કે માનસીબા મૂં ભેગા રમંદા. એડાથી કરી અને ભુજ जा જે પાંજા ડૉક્ટર ધીરેન્દ્ર મહેતા, જિનખે આઉં ભાઈજી ચાં તો, અને નૂતનબેન એની સાથે મુંહિંજા ગુરુ તુલ્ય આહિનિ. ખબર 2-3 વરે પહેલાં જિન જે ઘરે વિયો તॾહિં મૂંખે ચિયાં કે તોજા પપ્પા ઘોડે સવારી में કચ્છમાંથી 3 વખત નંબર ગિની આવ્યા અને મડઈ જો તરા ઓગણાય એટલે પહેલો જમ્પ તોજા પપ્પા ખે અને બ્યો જમ્પ આઉં. વીચાર્યો, ઇન જમાને में નૂતનબેન हिकिड़ा લેડી થઈને, બાઈ માણહુ થઈને એટલા ઇન જમાને में પણ સ્પોર્ટ્સ રમંદા હુઆ કે બ્યો જમ્પ આઉં ખયાં.
તડેથી જ ઘર में વાતાવરણ એટલે નંઢા વાસી તડે પાણ મણે ઓળખું તા છઠ્ઠે ધોરણ में જॾહિં બાલ વર્ષ ઉજવાઈંદો હુઓ, સૌથી પહેલાં બચપન जी સ્પર્ધાત્મક રીતે જો કી વે ન त मूंखे ख़्यालु आहे की जॾहिं असीं सातवें धोरण में हुआसीं तॾहिं बाल वर्ष उजवाईंदो हुओ।
जी।
અને તॾહિં आउं पहली वार 100 मीटर दौड़ में दौड़े लाइ वियो हुअसि અને आउं જરાક રોલી પોલી થોડોક રતો થઈ રहा त मणे અંડર એસ્ટિમેટ કરતા હુઆ કે કચ્છ વાળા કरो દોડતા, પણ કચ્છ જો પાણી आहे पंहिंजो, એટલે आउं न ख़ाली દોડ્યોસि पर तॾहिं आउं રાજ્ય કક્ષાએ બીજો નંબર ગણીને આવ્યો હોશે. તॾેથી રમે जी શરૂઆત કઈ અને જॾહિં ખીમજી રામદાસ में સાઇન્સ में ભણે લાइ વિયાસીં તॾહિં મૂંખે ઇન્ટ્રોડ્યુસ થયો છે બેડમિન્ટન સાથે. તતાણે સ્કૂલ में પ્રિન્સિપાલ જેકડી જ ઈચ્છા કે અસીં લોકો બોર્ડ में રેન્ક ગણી અચૂં, માતાજી દયાથી ભણે में આઉં ઘણો સારો હોશે, એટલે તॾહિં આઉં બેડમિન્ટન કरो आहे ई મૂંખે ખ્યાલ આવ્યો, પણ હું રમ્યો ન હોશે. ई મુંહિંજી કોલેજ में આઉં બરોડા MS university में એન્જિનિયરિંગ કઈ, ઉડા આઉં રમ્યો છે. પોઈ જॾહિં મડઈ में બિઝનેસ શરૂ કયો તॾહિં આઉં થોડો ઘણો રમ્યો છે. પણ છેલ્લા 1.5 વરી થયા મૂંખે થોડો સચ્ચો કોચિંગ, પહેલાં તો ટ્રાયલ એન્ડ એરર મેથડ હુઈ, અहिड़ी રીતે રમ્યાસીં અને અજ આઉં 2 વખત ખેલ મહાકુંભ में સ્ટેટ લેવલ રમી આવ્યો છે અને હિન વખતે મૂંખે નેશનલ લેવલે કોર્પોરેટ में બેડમિન્ટન રમેલા વને જો आहे.
આંજી ઉપલબ્ધિયું त ॿोरियूं ઠાઉકિयूं આહિનિ કિરીટ ભા. અને ખરેખર અસાંજે આકાશવાણી જે શ્રોતાએં કે પણ हिकिड़ी ॻाल्हि ચવાં કે કિરીટ ભા નામી નંઢડા છોકરા નહીં, પીઢ અहीं, બો બચલે જા બાળ અहीं ને પેંજા કે ઓડા ઓડા અहीं.
<laughs>
એતરે રમત જો મહત્વ માત્ર નંઢડે કે જવાણીએ કે વહેતો અहिड़ો નાहे. એતરે ॿिયો સવાલ પણ ઈ आहे કે ખાલી નંઢડા છોરા કે જવાણિયા રમી શકે કે પાણ જहिड़ा ગઢા બુઢા રમી શકે?
હાણે ને વિષ્ણુ, ई તો મૂંખે બહુ સારો પૂછે કે આઉં રમાં તો ને મૂંખે હજી તો ઓછો આ કે આઉં 57 વરે જો અહિયાં.
जी।
હા, મુંહિંજો પુત્ર आहे से જસ્ટ અઞા ઇનકે 10મો વરે હલે થો, પણ મુંહિંજી ધીઉ आहे ई માતાજી जी દયાથી બાળકે જો નિષ્ણાંત પીડિયાટ્રિશિયન જો ભણે થી અને રમે જો મતલબ જો હિકड़े જ વાક્ય में ચવાં त અहिड़ો કંઈકે ન ગમે કે અहिड़ો हिकिड़ी ન 2 થી 3 વાર થયો आहे કે આઉં મુંહિંજી ધીઉ जी હોસ્ટેલ में વિયો હુઆં અને ઇનકે નીચેથી ચए કે વઞ નીચે કે જલ્દી દોડીને કે તુંજા ભા આવ્યા આહિનિ. હાણે ઇનજા મૂંખે ભા સમજે તા કે પપ્પા ન હી તુંજા ભા જ હૂંદા. इन हिकिड़ी ज વસ્તુ કે આઉં ઇનજો મહત્વ સમજાં થો કે આઉં રેગ્યુલર રમાં થો અને ખાસ त દોડાં થો. પણ અગિયાં ॻાલ્हि में વિષ્ણુ તોખે જરૂર મૂંખે ચવણું ગમંદો કે રમણું લગે કે પાણ કેॾા ટાઈમ મિલે, પાણ કેॾા સિખે લાइ વઞૂં, મોંઘો પણ પે, સમય ખપે, ટીમ ખપે, પણ રમેથી વધારે आहे દોડણું. કે हिकिड़ी બહુ સરસ અભિયાન હલે થો, મિલિંદ સોમણ जी पंहिंजा બહુ નેશનલ એથ્લેટ અને બહુ નામી મોડેલ આહિનિ, એની हिकिड़ो અભિયાન શરૂ કયાं, anybody can run anywhere, કે કોઈ પણ દોડી શકે થો અને કેॾા પણ દોડી શકે થો. પણ અગિયાં इन ॻાલ્हि में ચવંદાસીં રનિંગ त કरणું જ ખપે. इन માથે વિષ્ણુ તોખે ખબર હૂંદી પાંજી મમ્મી તોજી કરો કે મુંહિંજી કચ્છી બોલે, કચ્છી જો પાંજી મણે કહેવત બોલે, એટલે મુંહિંજી મમ્મી हिकिड़ी ॻाल्हि બહુ સારો ચવંદી હુઈ. हिकिड़ो त ई ખિલે તॾે ચે કે ને જે વॾે રાંધ इन जी વધે ન ફાંદ. અને અસાં મણી કે રમે જો મૂંખે મુંહિંજી भेण પણ રમંદી હુઈ, મુંહિંજી जी ધીઉ आहे ડૉક્ટર आहे, ई પણ નેશનલ સુધી બેડમિન્ટન રમી આવી आहे. મુંહિંજો છોકરો મડઈથી ભુજ સ્પેશિયલ કોચિંગ માટે હેॾા અચે થો. મુંહિંજી મમ્મી ખાસ ચવંદી હુઈ કે જેકો રોજ સવાર જો દોડે ई ઠેક ॾेई ने ચડે ઘોડે. એટલે પાણ खे રમણું त ખપે જ અને इन जो આનંદ પણ आहे.
રમણું त ખપે જ. અને શ્રોતા મિત્ર, આઉં આ મિણી કે ચાં કે અહીં પણ જરૂર રમજા, દોડજા અને આજે ફાંદ જી ધ્યાન રખજા. નવો સવાલ મૂકે અहिड़ो आहे કે રમણું વે, તાકાત जी ज़रूर વે, त पाण खे ખાધે પીધે जी कोरो સંભાળ રખણી ખપે કિરીટ ભા?
હાણે મૂંખે લॻે થો પાણ કચ્છી જે જો કચ્છ जी ज વસ્તુ કयूं, पंहिंजो जे પરંપરાગત હલ્યો અચે થો, त पाण खे एक्चुअली कीअं ज़रूर करे जी ज़रूर न आहे, कीअं पण करे जी ज़रूर न आहे. હવર જ કચ્છ મિત્ર में ॿ ॾींहुं पहिलां ई नेरिया हूंदा કે આહિર સમાજ લોકો નક્કી કયા કે पंहिंजो પહેરવેશ અને पंहिंजो ખોરાક પાણ खे જાળવી રખે जो आहे. ને વિષ્ણુ તું એ ગોર અહીએ એટલે પાણ મણે ही त ते ખેડૂત, અસીં ગઢવી, એટલે पंहिंजो जी ખોરાક પહેલાંથી હલ્યો અચે થો, બાજર जी માની, મખણ, રોટલા, ખીચડી, ई મણે એટલી સારી વસ્તુ आहे, એટલી તાકાતવાળી आहे. અને ॿिયો पंहिंजी ही ખમતી દલ ધરા કચ્છ जा ફ્રૂટ ऐं 15 સ્ટ્રોબેરી કયો અને पंहिंजी हिकिड़ी नंढी ખારેક કયો त ॿोएं जो આયન સરખો आहे. पंहिंजा નાળિયેર, पंहिंजे हेॾा जा जे पण चीकू ने पंहिंजा जी फ्रूट आहिनि इन में नेचुरल ज, कारण की साइंटिफिकली ख़बर ज आहे मणी खे કે જેॾા પાણી ઓછો વે થો ઓॾા जे અનાજ અને ફ્રૂટ में તાકાત વધારે વે थी. એટલે પાણ खे ई સાદો ખોરાક જ ખાધે जो आहे. હા, પીઝા બર્ગર પાણ खे ભાવે, પણ इन પુઠિયા ખાધે પુઠિયા કરો त पाण हिकिड़ी वार जे नेरदासीं કે પાંજ સચો ખોરાક કयूं था, તો ખોરાક जी અસર पंहिंजे ચહેરે તે પણ ॾिसाए थी. God, grain is God, કે અનાજ જ ભગવાન आहे.
અનાજ જ ભગવાન आहे. અને યુવા દોસ્તો, પાઉં जा ડટ્ટા ને બ્રેડ ઓછા ખાઈજા त રાંધ રમી સઘંદા. મુંહિંજો છેલ્લો સવાલ અहिड़ो आहे કિરીટ ભા કે નવી જનરેશન आहे ई મોબાઈલ में રાંધું રમે थी, એની કે ગ્રાઉન્ડ તે વઞણું ન आहे, ટીવી में ને મોબાઈલ में જ ઝોપ્યો રહેણું आहे. તો અહીં રમત जा માર્ગદર્શક આયો, તો રમત લા કરીને નવી જનરેશન કે અહીં કોરો સલાહ સૂચન ॾીંदा?
ને વિષ્ણુ, હું પહેલાં જ ચયો કે રમત મણી કે ગમે તી, એટલે તો પાણ खे पंहिंजो બચપણ ગમે થો. પણ હાણે ચए था અસાંખે રમે જો ટાઈમ ન आहे, અસીં કેॾા રમूं, કहिड़ी રીતે રમूं. તો હું પહેલાં જ ચયો કે હિન ॻाल्हि में મૂંખે ખાસ દોડે જો ચવણું आहे કે દોડણું અहिड़ी ચીज़ आहे કે આંખે हिन में કોઈ વસ્તુ जी ज़रूर न आहे. આંખે કોઈ ખર્ચો ન કरणो, કંઈ એકલા પણ દોડે લાઈ વઞી સઘો था। ऐं કॾहिं कहिड़ी જગ્યા તે આहियो કે આં વટि દોડે લાइ ગ્રાઉન્ડ ન आहे, त हिकिड़ी જગ્યા તે ઊભીને ऐं દોડો તોય પણ આંખે ई ज जो બેનિફિટ મિલંદો। અને ચવાજે थो કે running is a mother of all sports. મુણી जी જનની જ દોડણું आहे। हिकिड़ी ख़ाली સંભાળ રખણી ખપે પાંખે કે પાણ તડકે में દોડूं था त પાંખે થોડો પાણી પીણું ખપે। કપડાં તો કોઈ પણ મિલિંદ સોમન इन લોકો ચए था કોઈ પણ કપડાં પહેરીને દોડી શકો था। આંખે બૂટ जी પણ જરૂર ન, કારણ કે જઈ બૂટ વગર દોડો था તવ્હાંખે એક્યુપ્રેશર મિલે થો, આંખે ન્યુરોન્સ આંજા એક્ટિવ थिए था। તોય પાંખે ई ન ફાવંદો વે त પાણ કોઈ ચાદર કहिड़ी ચોવड़ी કરી ઘર में इन મથે પણ દોડી સઘો था। અને જનરેશન માટે જે માટે તો મૂંખે પહેલાં વિષ્ણુ તોખે ને મૂંખે પણ તૈયારી કરણી ખપંદી।
જી.
અજ પાણ જો મોબાઈલ નેરંદા હૂંદાસીં તો છોકરા કોરો સમજંદા કે ઇનખે મોબાઈલ નેરે में મજા आहे। હાણે આઉં નેરંદો હોસે કે મુંહિંજા પપ્પા બેંકમાંથી નોકરી કરીને અચે તોય અચીને સીધા તૈયાર થઈને વોલીબોલ રમે લાઈ વઞે। એટલે આઉં નેરિયો બચપનથી। અજ મુંહિંજા છોકરા ई તેની મૂંખે નેરીએ था કે આઉં બિઝનેસ કરિયાં તો સવાર જો 5:30 વॻે ઉથી અને આઉં દોડે લાઈ વઞા, રમે લાઈ વઞા। त જે પાણ રમંદાસીં, દોડંદાસીં त पंहिंजा છોકરા ई ज નેરીંદા અને છોકરા હમેશા નેરીને ई કરિયે था। એટલે कीअं करे जी ज़रूर न तोखे વિષ્ણુ અચે જો હાણે સાઇકલથી કે દોડીને, મૂંખે त આઉં અચી દોડીને અચાં થો त पंहिंजा આજુબાજુ વાળા ई ज करे વારા આહિનિ। અને हिकिड़ी વાર પસીનો થીંદો ને વિષ્ણુ, त ई ख़ाली મજા સાથે ન, ई સાયન્ટિફિકલી પ્રૂવ થયેલો आहे કે અજ પાણ દોડूं था, ख़ाली ऐं हिकिड़ी કલાક રમી સઘંદા વિષ્ણુ, કલાક સાઇકલ હલાઈ સઘંદા, પણ ऐं 2 મિનિટ ખાલી દોડી નેરજા, 2 મિનિટ त ઘણો થઈ પવંદો। કુલે પાંખે દોડીને એટલો શ્વાસ ચડે તો રેબ જે બયું પાણ તોય પાણ ચઓ વાહ મજા અચી વઈ। ઈં કુલે ચવંદા? કારણ કે દોડેથી પાણ में એન્ડોર્ફિન, ડોપામાઇન અને સેરોટોનિન જहिड़ा હોર્મોન પાણ માંથી રિલીઝ थियनि था। પાણ ઘણી વાર ખબર ઈં થए કે હું મન ભરીને રૂઈ ગના त હલવો थियां। કॾहिं ईं थिए કે અहिड़ा ખિલિયાસીં કે મજા અચી વઈ। કॾહિં પાંખે એટલો પેઇન થીંદો વે, પણ પાણ કોઈ સારો ગીત સુણूं કે પણ ગરમ પાણીથી નાહ્યું त પાણ કુલે તરત ફ્રેશ ફીલ કરિयूं था? કારણ કે પાણ में ही હોર્મોન્સ મણે રિલીઝ थियनि था। ई ज હોર્મોન દોડેથી પાણ में રિલીઝ थियनि था। त ऐं हिकिड़ी વાર ખાલી 5 મિનિટ દોડી त નેર્યો, ચલો કન્સેશન ॾિયાં તો 3 મિનિટ, અને પોઈ ऐं નેરીજા કે ઇનજી કોરો મજા आहे।
કિરીટ ભા त દોડે जी મજા પાંખે ચિયાં, શ્રોતા મિત્ર, આઉં ખાસ આંકે ટકોર કરિયાં તો અહીં પણ દોડજા અને આંજે આજુબાજુ વારે કે પણ દોડાઈજા.
વિષ્ણુ, તું ને આઉં त રમંદાસીં જ, રાઈટ? દોડંદાસીં। અને આઉં ઈચ્છાં તો કે જી રેડિયો તો એટલો સ્ટ્રોંગ માધ્યમ आहे કે પાંખે हिकिड़े ॿिए સાથે જોડી રખંદો, એટલે મૂંખે ખબર आहे હજાર पंहिंजा ભાવર ભેણું ही મણી સુણંદા હૂંદા।
ઇનમાંથી ખાલી ડો જણા તૈયાર થીંદા ને કે ના, મૂંખે કોઈક હિકડી રમત त રમણી જ આય, હિકડી રાંધ त આઉં વડાં જ. त इन માટે છેલ્લે મૂંખે ઈ જ ચવણું આય. એટલે હિકડી સરસ હવર જ મૂંખે હિકડી પંક્તિ યાદ આવી, એટલે આઉં ચાં પાંજે ભાવરે મણી કે હલને રમું પડ બ પડ, મૂં વટે ઢગલો રેતી, તો વટે ખોબો જળ. મૂં વટે આય ઢગલો રેતી, તો વટે આય ખોબો જળ, હલને રમું પડ બ પડ. રમદે રમદે ભૂલી વનેજો ના ઠાણ ને સરનામું પણ, વહી વનેજો ખડ ખડ ખડ, હલને રમું પડ બ પડ.
હલને રમું પડ બો પડ. ભાવર, અઈં મિડે રમધા એડી મૂંખે શ્રદ્ધા આય. કિરીટ ભા खे ગાલિयूं त જામ કેણિयूं અઈં, પેટ ને મન બોય નાય ભરાણા, પણ હાણે ટેમ થઈ રહ્યો આય રજા ગિનેજો. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં હી પ્રસારણ અઈં સોયાતે. આઉં અઈયાં વિષ્ણુ ગોર. હી માહિતી આંખે કેડી લગી ઈ જરૂર મૂંખે ફોન કરીને ચોજા. હેડી જ સાહિત્ય, સ્થાપત્ય, કલા ઓઠા ચોઠા અઈં મૂં વટે સુણધા રોજા. ત્યાં સુધી મૂંખે રજા ॾિયો. અચી જા.